આપણી અંદર એટલું તો આત્મસન્માન હોવું જરૂરી છે કે લોકો આપણાને નીચા ના સમજે. આપણા મિત્ર અને શત્રુ બનવા પાછળ જવાબદાર આપણું વર્તન જ હોય છે. ફળો ઉપરથી શીખો, જેના પર મીઠું ભભરાવ્યા પછી પણ સ્વાદમાં વધારો કરે છે, અને એક માણસ જ છે જે મીઠું ખાઈને પણ ઝેર ઓકે છે. તમે હંમેશા એ વિચારો છો કે કોઈને ખોટું ના લાગી જાય, પણ ક્યારે કોઈએ વિચાર્યું કે કોઈની વાતથી તમને ખોટું લાગી જશે? દિવસભર એવા કાર્યો કરવા કે રાત્રે સુખની નીંદર આવી શકે. જેનામાં શાંતિ હોય છે તેને કોણ અશાંત કરી શકે? ઘણી વખત મજાકનો સહારો લઈને લોકો દિલની વાત કરી દે છે. જિંદગીમાં જો કંઈ પ્રાપ્ત કરવું છે તો પોતાની પૂરી શક્તિ, પોતાનું પૂરું ધ્યાન તેના પર કેન્દ્રિત કરી દો. વિશ્વાસ રાખજો, એ વસ્તુ તમને ચોક્કસ મળશે. હેસિયત કરતાં વધુ પડતો ખર્ચ વ્યક્તિને દેવામાં ડૂબાડી દે છે. વિચારો આવતા નથી, જાગૃત કરવા પડે છે. મેં જોયું છે આ દુનિયામાં ઘણા લોકો બહુ જલ્દીથી થાકી જાય છે સંબંધો નિભાવવામાં. રાવણની જિંદગીમાંથી એક વાત શીખવા મળી છે કે ભાઈ હોય કે મિત્ર, પોતાની અંગત વાત પોતાના પૂરતી જ રાખવી જોઈએ. હવે હું શું કહું, મને શું આવડે છે ને શું નથી આવડતું, બસ મોસમની જેમ મને બદલાતા નથી આવડતું. સૂર્ય જેવા નિયમિત થશો તો સૂર્ય જેવા ચમકી જશો. પોતાની ભૂલ સદાય સાંભળવી, વખાણ કદાપી નહીં. કોઈના માટે થઈને પોતાની જાતને ના બદલો, કારણ કે જે તમને દિલથી પસંદ કરતું હશે ને એ તમારા માટે થોડુંક તો એડજસ્ટ જરૂર કરશે. તૂટી જાય છે એ લોકો જે બેવફાને સાચો પ્રેમ કરી લે છે. ડરપોક પોતાના મૃત્યુ પૂર્વે અનેક વખત મરે છે. જે આપણી પાસે ના હોય તે વધારે ગમે છે. સાંભળ્યું છે કે બધું મળી જાય છે ગૂગલ ઉપર. જો ક્યાંય ઈમાનદારી અને વફાદારી મળે તો લોકેશન અમને પણ શેર કરજો યાર. સંગીત તો તૂટતા હૃદયનો ઉપચાર છે. વાતાવરણ સમજીને જ વાત કરાય. જો તમે ચાહતા હોય કે લોકો તમને સારા વ્યક્તિ કહે તો પોતાનું નામ સારા વ્યક્તિ રાખી દો, કારણ કે બીજો કોઈ રસ્તો નથી. ખોટી માન્યતા છે લોકોમાં કે રાવણ ફક્ત અભિમાનના કારણે માર્યો ગયો. જ્યારે પોતાના ઓજ ગદ્દાર હોય ને તો વ્યક્તિ અભિમાનના લીધે નહીં, વિશ્વાસના લીધે માર્યો જાય છે. ક્યારેક ક્યારેક વિચાર આવે છે કે પોપટ મરચી ખાઈને પણ મીઠું બોલે છે અને વ્યક્તિ ગોળ ખાઈને પણ આટલું કડવું કેમ બોલે છે? અરે એક રાજની વાત કહું, મને ડર તો શરીફ લોકોનો લાગે છે. મને ડર તો શરીફ લોકોનો લાગે છે, કારણ કે શરીફ લોકો જ સૌથી વધારે બદમાશ હોય છે.
જીવનમાં એટલા કાબિલ બનો કે તમારું કોઈ પોતાનું તમને એમ ના કહી જાય કે હું નહીં હોઉં તો તારું શું થશે. સાચા લોકો કોઈના દિલમાં એટલી જગ્યા નથી બનાવી શકતા જેટલી જગ્યા મતલબી અને ચાપલુસ લોકો બનાવી જાય છે. સૌથી વધારે નજીક રહેનાર અને સૌથી વધારે ગરીબી હંમેશા રડાવે છે. જોઈ હવે યારોની યારી અને દુનિયાની દુનિયાદારી, જોઈ હવે યારોની યારી અને દુનિયાની દુનિયાદારી. અહીં સૌ પોત પોતાનું જોઈ લે છે અને સમય આવવા પર બધા સાથ છોડી દે છે. એક ટીપા જેવું જીવન છે વ્યક્તિનું, પરંતુ અહંકાર સાગરથી પણ વધારે છે. તમારા વિચારો બદલી નાખશો તો તમારું ભાગ્ય પણ બદલાઈ જશે. તમારી દરેક સમસ્યાનું સમાધાન તમારા અંદર જ રહેલું છે. ઘણી વખત અમુક અજનબી પોતાના લોકો કરતા પણ વધુ સારા મળી જાય છે. તમારા હૃદયની મહેચ્છાઓના જવાબ માટે તમારી અંદર ડોક્યું કરો. જો કોઈ વ્યક્તિ તમારાથી બળી રહ્યું છે તો તમે કંઈક એવું કરી રહ્યા છો જે એ નથી કરી શકતો. જિંદગીના અંતમાં આપણા પોતાના જ આપણને બાળી દે છે. આપણે જાણતા હોવા છતાં પણ અજાણ બનીને રહીએ છીએ. રોટીથી વિચિત્ર બીજું કંઈ જ નથી. વ્યક્તિ એને પામવા માટે દોડે છે અને પચાવવા માટે પણ દોડે છે. સોય જ્યારે ચાલે છે ત્યારે સરસ મજાના કપડાં બને છે. દરેક ખૂંચવાવાળી વસ્તુનો ઈરાદો ખોટો નથી હોતો. ભલે કોઈ સ્ત્રીએ આજ દિન સુધી તાજમહેલ ના બનાવ્યો હોય, ભલે કોઈ સ્ત્રીએ આજ દિન સુધી તાજમહેલ ના બનાવ્યો હોય, પરંતુ તેમને કરોડો મકાનોને ઘર ચોક્કસ બનાવ્યા છે.